તો વાત કરીએ SABARKANTHAની, તો SABARKANTHAના પ્રાંતિજ શહેરમાં શહેર ભાજપ પ્રમુખ એક યુવતીને લઈને ફરાર થયો હોવાનો પરિવારજનોએ આક્ષેપ કર્યા છે. યુવતીના માતા પિતા ટોળા સાથે પોલીસ મથકે પહોંચી રજૂઆત કરી હતી. આરોપ છે કે ટ્યુશન ક્લાસ ચલાવતા પ્રમુખે પોતાની વિદ્યાર્થીનીને ફોસલાવી લગ્નની લાલચ આપી અને ભાગી ગયા છે અને જેને કારણે શહેરમાં ચકચાર મચી ગયો છે.
બ્રહ્મભટ્ટ અમારી છોકરીને, ભત્રીજીને એક વર્ષથી અમારે બ્લેકમેલ કરતો હતો. છોકરી રોજ, અમે રોજ ઘેર જઈને જોતા હતા કે છોકરી રોજ, પણ અમે કંઈ જ નહીં કરી શક્યા. એ ટ્યુશન કરાવતો હતો, છોકરીને બ્લેકમેલ કરીને એ લઈ ગયો છે. શિક્ષક તો હતો એ, ભાજપનો લીડર. અને પંદર વર્ષનો ગેપ છે બે છોકરા છોકરીમાં. પછી અમારે શું કરવાનું બોલો? ને મા બાપને હાજર કરો, મારી છોકરીને હાજર કરો, અમારો છોકરો સિરિયસ છે. ને આ ઘેર કોઈ નતું, છોકરીનું ઉઠાઈને લઈ ગયો.
આ બના બને તારે ઘેર કોઈ નથી નહીં.
કોઈ જ નતું ઘેર, બે છોકરીઓ જ હતી. ને છોકરી બાર વર્ષથી રીબાતી હતી અંદરની અંદર. શી ખબર એને કેવી રીતે બ્લેકમેલ કરતો હતો છોકરો. અમે બહુ કોશિશ કરી એને જાણ કરવા, પણ એ કોઈ કહેતી જ નથી. એટલી ગભરાઈ ગઈ હતી છોકરી અમારે, બહુ જ ગભરાઈ ગઈ હતી, પણ કંઈ જ નહીં બોલી. ને આ કાયદો કે છોકરા છોકરી એકલા આવીને સાઈન કરી જાય છે અને મા બાપની સહી વગર આ બધા આવા કાયદા બનાવ્યા છે. અમારે એક જ કે કાયદો બદલો, મા બાપની સહી વગર છોકરા છોકરીનું લગ્ન મંજૂર નહીં થાય. અમારે એ જોઈએ, અમારે છોકરી હાજર જોઈએ અત્યારે, અમારો છોકરો સિરિયસ છે. તે છોકરાના મા બાપને હાજર કરો.
જેને સહી
અમારે એમના અમારે બે સવાલ પૂછવા છે.
જેને સહી જેને સહી કરી એના બી હાજર કરો.
ને જેને આ છોકરા છોકરીને સપોર્ટ કર્યા છે એને બી હાજર કરો. અમારે એને બી બે સવાલ કે આજ તમારા ઘરની છોકરી જાય તો તમે શું કરવાના? આજ અમારા ઘરની છોકરી ગઈ છે, અમને ખબર છે કે અમારા ઉપર હું વીત્યું છે.
આજ અમારી કઈ છે, કાલે અમારા સમાજના બધાની જશે.
આજે મારે બી એક છોકરી છે, આજ તો અમારી ભત્રીજી ગઈ છે, કાલે મારી છોકરી ઉપર નજર નાખશે. શી ખબર કેવી રીતે બ્લેકમેલ કરી કરીને છોકરીઓને લઈ જશે.
અમારા સમાજમાં બધા છોકરીઓ છે.
બધાને છોકરીઓ છે અમારા સમાજમાં. અમારે બજારમાં નીકળવું મુશ્કેલ થઈ ગયું છે ત્રણ દિવસથી.
નગરપાલિકાનો નગરપાલિકા વાળા સહી કરી કેવી રીતે, કેવી રીતે સહી કરી, કેવી રીતે મંજૂરન કરી એમને?
આ સહી કેવી રીતે કરે છે અમારે એ જ જાણવું છે કે છોકરીના મા બાપ વગર છોકરા છોકરીનું લગ્ન મંજૂર થઈ જાય, એમાં આવા કાયદા કે મા બાપ ઘેર બેહી રહ્યા, છોકરા છોકરી લગ્ન કરીને અહીં બધું મંજૂરી કરી દે.
એ મારા મંજૂરે મારે હાજર જોઈએ. આજ અમારી બેટીને કાલ તમારી બી બેટી હશે.
અહીં અમે આવીએ તો અમને કોઈ સપોર્ટ મળતો નહીં. અમારા સપોર્ટ જોઈએ છે પોલીસ વાળાનો. બસ આવા કાયદા બંધ કરો.
હોજ સુધી અમે હોય જ છીએ આ છોકરી જોઈએ.